Hello friends, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું અઠ્યાવીસ જૂન બે હજાર પચીસના મહત્વના ટોપ ફાઈવ Current Affairs, જે તમારી આવનારી તલાટીની પરીક્ષા હશે કે જીપીએસસીની. હાલ તમને સૌને ખ્યાલ છે કે ડીવાયએસઓની જાહેર થઈ ચૂકી છે, તો એમાં તમને ખૂબ ઉપયોગી થશે, કારણ કે મેં વિધાન વાક્યો સાથે તો નથી બનાવ્યું, પરંતુ બધી જ ડિટેલ એક જ પ્રશ્નમાં તમને આપી છે, જેથી કરીને જો વિધાન વાક્યમાં પૂછાશે ને તો પણ તમને માર્ક કન્ફર્મ થઈ જશે. પરંતુ એના માટે તમારે વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોવો પડશે, તો જ તમને કન્ટેન્ટ અંગે માહિતી મળશે. અને જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને ગુજરાતના જિલ્લા ધન્યધરા ગુજરાતમાંથી સોર્સમાંથી મેં લઈને શરૂ કરી દીધા છે બનાવવાના, તમે એક વખત એ વિડીયો જરૂરથી જોજો, કારણ કે ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં પણ એ બધું આવી જશે, ખરું ને? અને એક બે દિવસમાં હું ભારતના હિસ્ટ્રીના પ્રશ્ન ટોપ ફિફ્ટીન લઈને આવી જઈશ તમારી સમક્ષ. તમે કદાચ પ્રથમ ભાગ ના જોયો હોય તો પ્રથમ ભાગ પણ એ જોઈ લેજો. તો ચાલો હવે બિલકુલ બિલકુલ પણ સમય બગાડ્યા વગર શરૂ કરી દઈશું. તાજેતરમાં ગાંધીનગરના ગિફ્ટ સિટીની મુલાકાત કોણે લીધી હતી? Option A Nirmala Sitharaman, option B Narendra Modi, option C Amit Shah, option D એક પણ નહીં. બોલો, બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ચાલો, આમાં શું આપણો જવાબ આવશે? આપણો જવાબ આવશે ઓપ્શન એ નિર્મલા સીતારામન. ઓકે, શું આવશે આપણો જવાબ? નિર્મલા સીતારામને આપણા ફાઇનાન્સ મિનિસ્ટર. ઓકે, કેન્દ્રીય નાણાં અને કોર્પોરેટ બાબતોના મંત્રી નિર્મલા સીતારામને ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટર એટલે કે આઈએફએસસી, આનું મેં ડિટેલ એટલા માટે આપી છે પૂરું નામ કે ઘણી વખત સિમ્પલ વન લાઇનર પૂછાય તો તમને ખ્યાલ હોય. અને ગિફ્ટ ઇન્ટરનેશનલ ફાઇનાન્સ સર્વિસીસ સેન્ટરની મુલાકાતની પ્રગતિની સમીક્ષા કરી હતી. તેમણે શું કર્યું હતું? તો મુખ્ય સોનાના આયાતકાર તરીકેના દરજ્જાને ધ્યાનમાં રાખીને કેન્દ્રીય નાણામંત્રીએ ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જમાં હિસ્સેદારોની ભાગીદારીને વિસ્તાર કરીને તેના ભાવ સ્રોતને મજબૂત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો અને ગિફ્ટ આઈએફએસસી ને વિશ્વ બુલિયન હબ તરીકે સ્થાન આપશે. તેમજ એકવીસ સંસ્થાઓના અગ્રણીઓ સાથે આ અંગે વાતચીત કરી હતી. તો ક્લિયર થઈ ગયું તમારું બધું જ એકમાં. હવે જો આમાંથી વિધાન વાક્ય પૂછાય તો તમને સો ટકા આવડશે. હવે આપણે આગળ વધીશું. ફેવિપિરાવિર દવા કયા રોગ સામે રક્ષણ આપશે? Option A dengue, option B Chandipura, option C malaria, option D chikungunya.
બોલો. અચ્છા, ડેન્ગ્યુ કયા રોગ મચ્છરથી થાય છે? ચિકનગુનિયા અને ડેન્ગ્યુ સેમ આવશે, રાઈટ? અને મલેરિયા માદા એનાફિલિસ મચ્છર દ્વારા. ઓકે, પર પ્રજીવ એમ કહી શકો, બરાબર? મચ્છરના કરડવાથી થતા રોગ છે. ડેન્ગ્યુ તો કયા મચ્છરથી થાય છે? બોલો, ડેન્ગ્યુ કયા મચ્છરથી થાય છે? બોલો ફટાફટ. અને આ દવા જે મેં અહીંયા આપી છે ફેવિપિરાવીર, એ શેના માટે છે એ પણ તમારે મને કહેવાનું છે. અચ્છા, ચલો, ડેન્ગ્યુ શેનાથી થાય છે? એડિસ ઇજિપ્તી મચ્છરથી થાય છે. ઓકે, એ પણ મેં તમને કહી દીધું. કદાચ વળી વન લાઇનરમાં પૂછી જાય તો આ આવડી જાય, બરાબર? યલો ફીવર મોસ્કીટો પણ કહે છે ઘણી વખત. અચ્છા, આપણો અહીંયા જવાબ શું આવશે? ડેન્ગ્યુ આવશે, મલેરિયા આવશે કે ચિકનગુનિયા આવશે? તો અહીં આપણો જવાબ શું આવશે? Option B, Chandipura virus, right? Chandipura virus સામે ફેરા ફેવિપિરાવીર દવા રક્ષણ આપશે. કોણે જાહેરાત કરી છે? તો પુણે સ્થિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીએ જાહેરાત કરી છે. કોણે જાહેરાત કરી છે? પુણે સ્થિત ઇન્સ્ટિટ્યૂટ છે કયું? તો વાયરોલોજી, રાઈટ? પુણે સ્થિત વાયરોલોજી ઇન્સ્ટિટ્યૂટ એને જાહેરાત કરી છે, બરાબર છે? હવે તમારે ચાંદીપુરા વાયરસ ક્યાંથી મળ્યો હતો એ તમારે મને કહેવાનું છે. બોલો, પછી હું આગળ કરાવું જ છું, મેં આપેલું જ છે. ચાલો, તો આપણે જોઈ લઈશું. આ વાયરસ પ્રથમવાર ચાંદ ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામે મળ્યો હતો, એટલા માટે એને નામ આપ્યું છે ચાંદીપુરા વાયરસ. એને ક્યારે સૌથી વધારે બે હજાર ત્રણમાં આંધ્રપ્રદેશમાં ફેલાવો થયો હતો ત્યારે ચર્ચામાં આવ્યો હતો. અને અત્યારનું આંધ્રપ્રદેશ છે એટલે તેલંગાણામાં, જે એ વખતે આંધ્રપ્રદેશમાં હતું ત્યારે, ઓકે, એટલા માટે. અને અત્યારે બે હજાર ચોવીસમાં તમને ખ્યાલ હશે કે ગુજરાતના ઘણા જગ્યાએ જોવા મળ્યું હતું. અને મોટા ભાગે કોને થાય છે? તો બાળકોમાં થતો રોગ છે. ઓકે, આ કોને થાય છે આ રોગ? તો બાળકોમાં થાય છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. કોને થાય છે? બાળકોને. ઓકે, ચાંદીપુરા વાયરસથી ઇન્ફેક્ટેડ કોણ થાય છે? બાળકો. તીવ્ર તાવ આવો, સખત તાવ આવો, માથું દુખવું, ઉલટી થવી, એ બધા એના લક્ષણ છે. ઓકે, એ પણ તમારે યાદ રાખવાનું છે.
હવે શેનાથી થાય છે? તો સેન્ડ ફ્લાય એટલે કે રેત માખી, રેતની માખી કરડવાથી આ થાય છે, બરાબર છે. હવે નેશનલ વાયરોલોજી ઇન્સ્ટિટ્યૂટ છે આપણી જે પુણેની, તેની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો બાવન, એ યાદ રાખી લેજો, બરાબર. અને ચાંદીપુરા વાયરસ સિવાય એને શું કહેવાય છે? તો વેક્ટર બોર્ન રોગ પણ કહેવાય છે, એ પણ યાદ રાખી દેજો. અને આ ક્વેશ્ચન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ભારતમાં ગ્લોબલ પીસ ઇન્ડેક્સમાં કયા નંબરે છે? ભારત ગ્લોબલ પીસ ઇન્ડેક્સમાં કયા નંબરે છે? ઓપ્શન એ એકસો વીસ, ઓપ્શન બી એકસો, ઓપ્શન એ એક દસ, ઓપ્શન બી એકસો વીસ, ઓપ્શન સી એકસો પંદર કે ઓપ્શન ડી એકસો છવ્વીસ. બોલો. આવનારી પરીક્ષાનો ઇન્ડેક્સ એટલે દરેક પરીક્ષા પેપર સેટરનો પ્રિય ટોપિક. ઓકે, કોઈ પણ ઇન્ડેક્સ હોય એ દરેક પેપર સેટરનો પ્રિય ટોપિક હોય છે. તો આમાં શું જવાબ આવશે? તો અહીં આપણો જવાબ આવશે ભારત એકસો પંદરમાં ક્રમે રહ્યું છે ગ્લોબલ પીસ ઇન્ડેક્સમાં. હવે આપણે ડિટેલ્સ જોઈશું. તો આ ઇન્ડેક્સમાં એકસો ત્રેસઠ દેશોનો ક્રમાંક આપવામાં આવ્યો છે. આ કયા નંબરનું સંસ્કરણ છે? ઓગણીસમું. પ્રથમવાર ક્યારે બહાર પડ્યું હતું? બે હજાર સાતમાં. કોણ બહાર પાડે છે? ઓસ્ટ્રેલિયાની think tank Institute of Economic and Peace દ્વારા, યાદ રાખજો, બરાબર છે. શેની ઉપર આવે છે? કયા પેરામીટર હોય છે? તો સામાજિક સુરક્ષા અને તેનું સ્તર, એટલે કે કેવી રીતના હોય છે સામાજિક સુરક્ષા અને કેટલી અસરકારક છે એ. પછી દેશમાં અને દેશમાં તેમજ બાહ્ય દેશની અંદર તેમજ બાહ્ય સંઘર્ષની સ્થિતિ અને સૈન્ય સીમા ઉપર ખર્ચ કે એની ઉપર એ તૈયાર કરવામાં આવે છે. ભારત બે પોઈન્ટ બસો ઓગણત્રીસના સ્કોર સાથે એકસો પંદરમી રહ્યું. સૌથી શાંતિપૂર્ણ દેશ કયો છે? તો આઈસલેન્ડ, આયર્લેન્ડ અને ન્યુઝીલેન્ડ ટોચના ત્રણ છે. સૌથી અશાંતિપૂર્ણ રશિયા એકસો ત્રેસઠમું, એકસો પાસઠ યુક્રેન. છેલ્લા બે યાદ રાખજો. સતત વોરની સ્થિતિ જે ચાલી રહી છે એને લઈને રશિયાને આ ક્રમ આપવામાં આવ્યો છે, યુક્રેનને અને બેને. ઓકે, આપણા પાડોશી દેશો જોઈ લઈશું જરા. બાંગ્લાદેશ એકસો ત્રેવીસમું, પાકિસ્તાન એકસો ચુમ્માલીસ અને અફઘાનિસ્તાન એકસો અઠ્ઠાવન, બરાબર છે. અને દક્ષિણ એશિયા ક્ષેત્રે મોટાભાગના દેશોનું પ્રદર્શન ખરાબ રહ્યું છે. તો આટલું તો તમારું ક્લિયર થઈ ગયા પોઈન્ટ. હવે ફ્રેન્ડ્સ, તમને એવું લાગતું હોય કે ખરેખર મેં ખૂબ મહેનત કરી છે ને, તો એક લાઈક જરૂરથી આપજો અને વિડીયો તમે પૂરું જોવાનું રાખશો ને તો જ તમને ખ્યાલ આવશે. વિડીયો તમે પૂરું નહીં જુઓ ને તો તમને આઈડિયા જ નહીં રહે કે હું અમે શું ગુમાવી રહ્યા છીએ, રાઈટ? ગુમાવવાનું તમારે છે, મારે નથી. અને વિડીયોની પીડીએફ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આપી દઈશ.
ભારતમાં આલ્બિનો, મેં એટલું વસ્તુ તો જોઈ કે લોકોને બડે બડે નામ વાળું જ વધારે ગમતું હોય છે. સારું કામ, નાના લોકો સારું કામ કરે ને એમને પસંદ નથી આવતું. ભારતમાં આલ્બિનો ખિસકોલીની નવી પ્રજાતિ કયા રાજ્યમાં મળી? Option A Gujarat, option B નવી દિલ્હી, option C Rajasthan, option D Uttar Pradesh. આનુવંશિકતાના કારણે એલ્બિનો ખિસકોલી બને છે, રાઈટ? એ પણ તમારે યાદ રાખવાનું છે. એક પ્રકારની જેનેટિકલ કમી આવે એટલે એલ્બિનો ખિસકોલી બને. ક્યાં મળી? તો અહીં આપણો શું જવાબ આવશે? Option C Rajasthan. શું આવશે? Option C Rajasthan. યાદ રાખી લેજો ને હું જે બોલું છું એ નોટ ડાઉન પણ કરી લેજો. તો આ એક સફેદ રંગ ધરાવે છે અને ગુલાબી આંખો ધરાવે છે. દુર્લભ પ્રજાતિની માનવામાં આવે છે. ગુજરાત, રાજસ્થાનના ટાંક જિલ્લામાં જોવા મળી. અને આજનો ટોપ ફાઈવ માંથી છેલ્લો પ્રશ્ન, તાજેતરમાં ભારતનો જેસીબી પુરસ્કાર બંધ કરવામાં આવ્યો છે, તે કયા ક્ષેત્રે આપવામાં આવતો હતો? ઓપ્શન એ સાહિત્ય, ઓપ્શન બી વિજ્ઞાન, ઓપ્શન સી કલા, ઓપ્શન ડી શિક્ષણ. બોલો, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે સૌથી મોટી ધનરાશિ આ એવોર્ડમાં મળતી હતી મળતી હતી, રાઈટ? જ્ઞાનપીઠ કરતા પણ વધારે રકમ મળતી હતી. હવે જ્ઞાનપીઠમાં કેટલી આપવામાં આવે છે? શાંતિદાસ સાહુ પરિવાર દ્વારા, રાઈટ? જૈન, શાંતિદાસ જૈન સાહુ પરિવાર દ્વારા જ્ઞાનપીઠ એવોર્ડ આપવામાં આવે છે. અગિયાર લાખ રૂપિયા રોકડા આપવામાં આવે છે, બરાબર? હવે જેસીબી પુરસ્કાર કેના માટે મળે છે? બોલો, તમને ખ્યાલ તો હશે જ. અને છેલ્લો, હા, ચલો પેલા આપણે આ જોઈ લઈએ. તો આ પુરસ્કાર આપવામાં આવે છે સાહિત્ય ક્ષેત્રે. ઓકે, ક્યાં આપવામાં આવે છે? સાહિત્ય ક્ષેત્રે. આ પુરસ્કાર અચાનક બંધ કરવાની જાહેરાત સરકારે કરેલી છે. હવે સૌથી વધુ ધનરાશિ આપવામાં આવતી હતી. હવે ક્યાંથી આપવામાં આવતું હતું? તો બે હજાર અઢારથી. કોને? તો ભારતના અંગ્રેજી સાહિત્યમાં લખનારા અથવા તો અંગ્રેજીમાં અનુવાદ કરનારા સાહિત્યકારને આપવામાં આવતો. પચીસ લાખ રૂપિયા લખનારને, અનુવાદકને દસ લાખ, નામાંકન મેળવ્યાને એક લાખ અને અનુવાદ કરેલા નામાંકન મેળવનાર લેખકને પચાસ હજાર ઇનામ પેટે આપવામાં આવતા હતા. આટલી ડિટેલ ડિટેલ તો તમારે યાદ રાખવાની જ છે. ઓકે, અને હજુ એક બીજી કે પ્રથમ પુરસ્કાર કોને મળ્યો હતો જેસીબી? તો લેખક બેન્યામિન જેસ્મિન ને જેસ્મિન ડેઝ માટે મળ્યો હતો. કોને? લેખક બેન્યામિનને જેસ્મિન ડેઝ માટે મળ્યો હતો. અને સૌથી છેલ્લું બે હજાર ચોવીસમાં મળ્યું હતું.
ઉપમન્યુ ચેટર્જીને. Lorenzo Searching for in the Meaning of Life. Okay, આ બે તમારે યાદ રાખવાનું છે કે પહેલો અને છેલ્લો, બરાબર છે? કેમ તે પુરસ્કાર બંધ કરવામાં આવ્યા છે એટલે. હવે પુરસ્કાર ઉપરથી યાદ આવ્યું કે ઓગણસાઠમો જ્ઞાનપીઠ એવોર્ડ કોને મળ્યો હતો? છત્તીસગઢના વિનોદ શુક્લાને, હિન્દી માટે. ઓકે, હિન્દી સાહિત્યકાર છે, એટલું યાદ રાખી લેજો. હવે થોડાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈ લઈશું. ભારતે મલેશિયાના કુઆલાલંપુરમાં આયોજિત બીજી એશિયાઈ સ્ક્વોશ ડબલમાં ત્રણ ઇવેન્ટમાં જીત મેળવી છે. મેન્સ ડબલમાં અભયસિંહ અને વેલીવાન સોથિલકુમાર, મિક્સ ડબલમાં અભયસિંહ અને અનાહત અને મહિલા ડબલ્સમાં અનાહત અને જોશના ચિનપ્પા. યાદ રાખી લેજો. પછી આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને છેલ્લો પોઈન્ટ, કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવે દહેરાદૂનમાં આયોજિત પ્રોજેક્ટ એલિફન્ટની એકવીસમી બેઠકની અધ્યક્ષતા કરી છે. કઈ બેઠકની? એકવીસમી બેઠકની અધ્યક્ષતા કરી છે પ્રોજેક્ટ એલિફન્ટની. અને આ વખતે પ્રોજેક્ટ એલિફન્ટ હેઠળ વર્લ્ડ એલિફન્ટ ડે ક્યારે ઉજવાશે, ક્યાં ઉજવાશે? તો તમિલનાડુના કોઇમ્બતુરમાં. અત્યારે લગભગ તેત્રીસ એલિફન્ટ રિઝર્વ પાર્ક છે, એ પણ યાદ રાખજો. અને ક્યારે ઉજવવામાં આવે છે વિશ્વ હાથી દિવસ? તો બાર ઓગસ્ટના રોજ. સમજાઈ ગયું? તો બસ ફ્રેન્ડ્સ, આવી જ માહિતી જોઈતી હોય ને તો મારી વિડીયોની સાથે જોડાયેલા રહેજો, મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, તો જ તમને બધી મસ્ત મજાની માહિતી મળશે અને તમને ખરેખર પરીક્ષામાં માર્ક અપાવવામાં મદદરૂપ થશે. અને વિડીયોની શરૂઆતથી લઈને અંત સુધી જોવાનું પણ રાખજો અને તમારા મિત્રોની સાથે શેર પણ કરજો. શેરિંગ is a caring, ખરું ને? જેટલું શેર કરશો એટલું કેરિંગ કહેવાય છે, રાઈટ? તો ચાલો હવે આજ માટે આપણે આટલું રાખીશું અને ફરી કાલે મળીશું. તો બાય ફ્રેન્ડ્સ. અને હા, ગુજરાતના જિલ્લાઓની માહિતી હવે શરૂ થઈ ગઈ છે, તો તમે પ્લીઝ એક રિક્વેસ્ટ છે કે એ વીડિયો જરૂરથી જોજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, કારણ કે હાલ લેટેસ્ટ જે ગુજરાત સરકારની બુક પડી છે એમાંથી જ મેં તમને એ માહિતી આપી છે એટલા માટે. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, એ પણ જોવાનું રાખજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી લેજો. ચાલો ફ્રેન્ડ્સ, તો વિદાય લઈશું હવે અહીંયા આટલે રાખીને. Thank you for watching my video and have a good day friends. Bye.